ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
એસ્તેરના ગ્રંથમાંથી પાઠ 14મો અધ્યાય, કલમ 1, 3થી 5, 12થી 14. તારા વગર મને મદદ કરનાર કોઈ નથી. રાણી એસ્તેર આ ઝઝૂમતા મૃત્યુના જોખમથી બેબાકડી બની ગઈ અને પ્રભુને શરણે ગઈ. તેણે ઇઝરાયેલના ઈશ્વર પ્રભુની આ પ્રમાણે પ્રાર્થના કરી. ઓ મારા પ્રભુ, તું જ એક અમારો રાજા છે. મારી વહારે ઘા, હું એકલી છું. તારા વગર મને કોઈ મદદ કરનાર નથી. હું મારા પ્રાણ હોડમાં મૂકી રહી છું. હું જન્મી ત્યારથી મારા કુટુંબીજનોએ મને શીખવ્યું છે કે તે પ્રભુએ બધી પ્રજાઓમાંથી ઇઝરાયેલીઓને અને બધા પૂર્વજોમાંથી અમારા વડવાઓને તારા પોતાના માણસો તરીકે પસંદ કર્યા હતા અને તે વચન આપ્યા પ્રમાણે તેમની સાથે તું વર્ત્યો છે. ઓ પ્રભુ, મને સંભાળજે. અમારી આફતના કાળમાં તારી શક્તિનો પરચો બતાવજે અને અમને હિંમત આપજે. ઓ દેવાધિદેવ, ઓ સર્વશક્તિમાન ઈશ્વર, હું જ્યારે સિંહ જેવા રાજાને મળું ત્યારે મારા મોઢામાં તું યોગ્ય શબ્દો મૂકજે. તેના અંતરમાં મારા દુશ્મન પ્રત્યે ધિક્કાર જગાડજે, જેથી તેનો અને તેના સાગરીતોનો અંત આવે. તારી શક્તિથી અમને ઉગારી લે. મારી વહારે ઘા, હું એકલી છું. મને મદદ કરનાર તારા સિવાય કોઈ નથી. ઓ પ્રભુ, આ પ્રભુની વાણી છે.
જય વાલા ધર્મજનો, વાલા યુવા મિત્રો. પ્રાર્થના, ઘણી વાર આ પ્રશ્ન થાય છે, પ્રાર્થના કઈ રીતે કરવી ફાધર? પ્રાર્થનામાં શું બોલવું? મારી પ્રાર્થના આ પ્રભુ સાંભળે છે કે નહીં ખબર કઈ રીતે પડે? જો તમારે સાચે શીખવું હોય પ્રાર્થના એટલે શું અને એના અભિગમો અને એમાં કયા કયા વલણ હોવા જોઈએ, તો આજનો પહેલો શાસ્ત્ર પાઠ અવશ્ય વાંચજો. તમને તમારા ઘરમાં કોઈ વ્યક્તિ બહુ સિરિયસ હોય, આઈસીયુમાં હોય, યાદ કરો ત્યારે તમે બહાર આઈસીયુની બહાર કરેલી પ્રાર્થના, કેવું પડે છે કઈ રીતે પ્રાર્થના કરવી, બધું આવી જાય છે, શરીર આખું એમાં હોય છે. એ જ રીતે આજે રાણી એસ્તેરની પ્રાર્થના બહુ સરસ કહે કે પ્રભુ તું જ મારો રક્ષણહારો છે, તારા સિવાય મને કોઈ બચાવી શકશે એમ નથી, તું મને બચાય. આશાના યાત્રીઓનું વર્ષ છે ત્યારે વાલા ધર્મજનો શું કહે છે આશાના યાત્રીઓ પ્રાર્થનામાં? જે પ્રભુ ઉપર આધાર રાખે છે તેને પ્રભુ બળ આપે છે. પ્રાર્થના એટલે માણસ તરીકે મેં રાખેલો પ્રભુ પર આધાર, એ બેઠો છે, એ કરશે. અને એ જ વસ્તુ આજના શુભ સંદેશમાં કહેવામાં આવી છે. માંગો એટલે મળશે, શોધો એટલે જડશે, ખખડાવો એટલે બારણા ખુલશે. અને ત્યાર પછી એક સરસ રીતે રજૂઆત કરવામાં આવી છે એક પિતાની અને એક બાળકની. તમે શું માંગો છો અને શું તમને નથી મળતું? પ્રભુ એની પહેલા કંઈક ને કંઈક આપી દેશે. દાનત સારી હોવી જોઈએ, પણ પ્રાર્થનામાં અભિગમ સેવ હોવો જોઈએ. એ આજે આપણને એ સ્તર શીખવાડે છે. પ્રભુ તારા વિના મારો બીજો કોઈ આધાર નથી.
પ્રકૃતિના માપદંડમાં પહેલો માપદંડ જો પ્રાર્થના હોય, આ રીતે પ્રાર્થનામાં આપણી જે પ્રભુ સાથેનો આપણો સંબંધ છે વધુ મજબૂત બનાવીએ. ઈસુની જય.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.